ડૉક્ટર Niranjan Rajyaguru ઉર્ફે ગુરુ ગુરુ તરીકે પ્રસિદ્ધ એવા નિરંજનભાઈ કલા સાહિત્ય માટે આ એવોર્ડ બાપુના હસ્તે સ્વીકારશે. લોક સંત સાહિત્યના જાણતર ડૉક્ટર Niranjan Rajyaguru. ઘોઘાવદરમાં દરવાજા વગરનો આશ્રમ હોય તો એ નિરંજન રાજ્યગુરુનો છે. આનંદ આશ્રમ સેવા સંશોધનનું આ અનોખું કેન્દ્ર છે. મિત્રો, આ માણસે રજળપાટ કરીને લોક સંત ભજનવાણી રેકોર્ડ કરીને અમૂલ્ય વારસો ઉભો કર્યો છે આપણા માટે. આ વારસાનું જતન એક ખૂણાના ગામમાં ઘોઘાવદરમાં બેઠા બેઠા આ ફકીર એ ફકીરીના અંદાજથી લોકસંતનું કામ કરી રહ્યો છે, લોક સાહિત્યનું કામ.
શ્રી વિદ્યા મહામાયા દેવ્યય નમો નમઃ. આજે જે સન્માન પાંચ જુદા જુદા ક્ષેત્રની વ્યક્તિઓને મળી રહ્યું છે એ સન્માન છે સૌરાષ્ટ્રની ધરતીના ખમીરનું. સૌરાષ્ટ્રના ગામડે ગામડે વિવિધ ક્ષેત્રોમાં પોતાની જીવન સાધના કરતા કેટલાય છુપા રત્નો પડ્યા છે, એની ભાળ મેળવીને ફૂલછાબ લોકો સુધી, જનસમુદાય સુધી એનું સામર્થ્ય શું છે એની જાણ કરતું જ રહે છે અને કરતું રહેશે એવી પણ ઝંખના છે. કલા અને સાહિત્યના સન્માન માટે મને યાદ કર્યો એ માટે અત્યંત આભારી છું. આ પુરસ્કારની યોગ્યતા મારામાં કેટલી? જ્યારે એવો વિચાર આવે છે ત્યારે આશ્ચર્યની લાગણી પણ અનુભવું છું, પણ સમિતિએ જે નિર્ણય કર્યો છે એને માથે ચડાવી લેવો એ મારું કર્તવ્ય માની અને સ્વીકારું છું. આ અવસર સાથે મારે જોડાવાનું થયું એને મારું અનન્ય સદભાગ્ય સમજુ છું. આ બહુમાન જ્ઞાન ઉપાસનાનું બહુમાન છે, વિદ્યા આરાધનનું બહુમાન છે. મારું વિદ્યા ક્ષેત્રનું કાર્ય અત્યાર સુધી ચાલ્યું છે પરોક્ષપણે પ્રાચીન આચાર્યો, સાહિત્ય સ્વામીઓ, સંતો, ભક્તો અને અર્વાચીન વિદ્વાનો પાસેથી, તો પ્રત્યક્ષપણે સાત્વિક વિદ્યા ગુરુઓ પાસેથી જે પ્રેરણા અને માર્ગદર્શન મને મળ્યા છે અને સદંતર મળતા રહે છે એના આધારે જ ચાલ્યું છે. મને મળતું આ સન્માન સૌરાષ્ટ્રના સંતો અને ભક્ત કવિઓના સાહિત્ય સર્જનનું સન્માન છે, સંતવાણીનું સન્માન છે, સંત સાધનાનું સન્માન છે. અને મને એ માર્ગે ચડાવનારા છ પુણ્ય શ્લોક સૌરાષ્ટ્રીઓ, એ સૌરાષ્ટ્રી ઋષિઓની તપસ્યાનું સન્માન છે. શ્રી ઝવેરચંદ મેઘાણી, મરમી કવિ શ્રી મકરંદભાઈ દવે, જયમલભાઈ પરમાર, મારા સાહિત્ય સંશોધન ક્ષેત્રના વિદ્યાગુરુ ડોક્ટર નાગજીભાઈ ભટ્ટી, વિશ્વમાન્ય ભાષાશાસ્ત્રી ડોક્ટર હરિવલ્લભ ભાયાણી સાહેબ અને મોરબી શ્રી જયંત કોઠારી સાહેબ દ્વારા એમણે પાડેલી કેડી ઉપર ચાલવા માટે મને પ્રેરણા, માર્ગદર્શન અને પ્રોત્સાહન મળતા રહ્યા છે. એ છયે દિવંગત સૌરાષ્ટ્રના પુણ્યાત્માઓના પુનિત ચરણોમાં આ સન્માન અર્પણ કરું છું. કોઈને કોઈ રીતે આ છ એ છ વ્યક્તિ ફૂલસાબ સાથે સંકળાયેલી છે. વળી સ્વજનો અને સંભાવીઓની સતત સહાય અને સહકાર મને મળતા ન હોત તો કેટલું શક્ય બનત એ સમજી શકાય એમ છે. આથી એવો પ્રશ્ન સહેજે થાય કે જેને માટે મને સન્માન અને સત્કાર મળી રહ્યા છે એમાં મારું કર્તૃત્વ ખરેખર કેટલું? એક દ્રષ્ટિએ જોઈએ તો પ્રાચીન સાહિત્ય સંસ્કૃતિના સંશોધકનું કામ પીરસણિયાનું છે. સામગ્રી કોઈકની, રસી રસોઈ કોઈકે બનાવી હોય, અમારા જેવા તો પીરસે અને બહુ બહુ તો વાનગીઓ કેટલી આસ્વાદ્ય છે, કેટલી પૌષ્ટિક છે, કેટલી પથ્ય છે એ બતાવીએ. આ કાર્યનો આદર થાય, એ આનંદ થાય, સ્વાભાવિક છે, પણ એની સાર્થકતા તો નવી પેઢીને એમાંથી પ્રોત્સાહન મળે. અત્યારની શોચની પરિસ્થિતિમાં આ એક પ્રબળ આશા સંકેત છે. આપણે જાણીએ છીએ વિદ્યા, કળા, સાહિત્ય અને સંસ્કારની પરંપરાનું સંરક્ષણ અને સંવર્ધન કરવા માટે વ્યક્તિ, સંસ્થા, સમાજ અને રાજ્ય શાસન એ ચારની ભાગીદારી અનિવાર્ય છે. વિનાશ્રયાન શોભતે પંડિતા વનિતા લતા. દુર્ભાગ્યે એ સર્વે અંગો આજે ખોખલા થયા છે. માત્ર એક પેરેગ્રાફ વાંચવા હું મનોજને વિનંતી કરું, હું નહીં વાંચી શકું.
અંતમાં ખરેખર તો આ સન્માનના સાચા અધિકારી અહીં હાજર નથી. એ મારા આશ્રમના બાવીસ ગૌધનની સેવામાં રત રહેતા, જેના સેવા સમર્પણ સાધનાનો સાક્ષાત્કાર મારા કપરા દિવસોમાં થતો રહ્યો છે. મારા સાધુ જીવનને ફક્કડ અલગારીપણાને રક્ષવા સંરક્ષવા માટે પોતાના શરીરની અસ્વસ્થતાને ગણકાર્યા વિના, રાત દિવસ જોયા વિના, પોતાની સગવડ અગવડનો ખ્યાલ કર્યા વિના મારા અડબંગ સપનાઓને સાકાર કરવા પોતાની જાતનું, શરીરનું, સ્વાસ્થ્યનું, પોતાની તમામ ઈચ્છાઓ, આકાંક્ષાઓ અરે અપેક્ષાઓનું બલિદાન આપીને પણ મારી તુંડ મિજાજી, અડિયલ, એકલ વિહારી, કાંટાળી કેડીએ મારે પગલે પગલે અને ક્યારેક તો મને પણ માર્ગ ચિંતાડતી, કેડી કંડારતી આગળ ચાલતી રહેનારી, જેનો ચાંદલો મારા કપાળે શોભે છે એવી ગુરુસમ જીવન સંગીની સૌભાગ્યવંતી રક્ષાને આ નાનકડી ગુલાલ ચપટી અર્પણ કરતા હૈયાનો હરો.
એ છે આપણા આદરણીય નિરંજનભાઈ રાજ્યગુરુ.
એ જ્ઞાન યજ્ઞ કરે છે આ માણસ. ગો સેવા, સંતવાણીની આટલી મોટી સેવા, એમનું અધ્યયન, એમનું એમની જે આખી જે એની ધૂન છે અને એમણે જે પ્રતિભાવ આપ્યો એમાં એમણે પોતાના છ દિવંગત આદરણીયોને એમનું એમનું શ્રદ્ધાપૂર્વક શ્રાદ્ધ કર્યું. અને છેલ્લો ફકરો જે વાંચી ન શક્યા અને મનોજભાઈએ વાંચ્યો, એક બહુ એક નવો વિચાર. અને મને લાગે છે કે આવું તો ઘણી વખત લોકો જાહેરમાં તો બોલતા હોય છે કે મારી સફળતાની પાછળ મારા ધર્મપત્નીનો બહુ મોટો સાથ, એવું બોલવું જ પડતું હોય છે, એવું એવું પણ હોય, પણ એ પોતે ગદગદ હતા. અને મને લાગે છે કે ભાષા તો એક માધ્યમ હતી, પણ એના હૃદયનો બહુ જ અંતરંગ ભાવ એમણે વ્યક્ત કર્યો. તો.